માતાજીની આરાધનાનો પર્વ નવરાત્રી શરૂ થઈ ચૂકી છે. આજના આધુનિક યુગમાં આ પણ પ્રાચીન ગરબાનું આયોજન થઈ રહ્યા છે, ત્યારે શહેરના પેલેસ રોડ પર આવેલ આશાપુરા માતાજીના મંદિર ખાતે પણ પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં નાની બાળાઓ ગરબે રમી માતાજીની આરાધના કરે છે. ત્યારે જોઈએ માતાજીની ગરબીનો અમારો આ વિશેષ અહેવાલ. માતાજીની પ્રાર્થના અને આરાધના કરવાનો પર્વ એટલે આસો નવરાત્રિ. આજથી આ પર્વની શરૂઆત થઈ છે, ત્યારે રાજકોટ શહેરમાં અનેક પ્રાચીન અને અર્વાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના પેલેસ રોડ પર આશાપુરા માતા મંદિર ખાતે 1935થી પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવે છે. આજે આધુનિક યુગમાં પણ આ પ્રાચીન રાસનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ગરબાના આયોજકો અને આશાપુરા મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે વર્ષ 1935માં મંદિરની સ્થાપના થઈ ત્યારથી આ પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવે છે. અહીં 9થી 12 વર્ષની બાળાઓ ગરબે રમી માતાજીની આરાધના કરે છે.
આશરે 1935થી જ્યારે આશાપુરા મંદિરની સ્થાપના થઈ ને ત્યારથી ગરબીનું આયોજન થાય છે. એટલે આજે 87, 87 વર્ષ થયા. નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. 9થી 12નું ગ્રુપ જ છે. 12 વર્ષ પૂરા થાય એટલે ગરબીમાં આપણે રાખતા નથી, 9થી નાની રાખતા નથી. પ્રખ્યાત રાસમાં એના ટીપણી રાસ છે, પછી મટકી રાસ છે, મંજીરા રાસ, દાંડિયા રાસ છે. આ બસ જાળવી રાખી છે પ્રાચીન પરંપરા. કે આજે વર્ષોથી, 70-80 વર્ષથી જે પરંપરા છે એ જ પ્રમાણે ચાલી છે. કોઈ ગરબામાં પણ ફેરફાર નથી.
રાજકોટ સહિત દેશભરમાં માતાજીની આરાધના પર્વ એટલે નવરાત્રિની શરૂઆત થઈ છે. આજે માતાજીનું પ્રથમ નોરતું છે, ત્યારે આજથી માતાજીની આરાધના વિવિધ રીતના કરવામાં આવે છે. લોકો માતાજીની પૂજા કરીને માતાજીની આરાધના કરે છે, તો બાળાઓ ગરબે રમીને માતાજીની આરાધના કરે છે. ત્યારે આશાપુરા માતાજીના મંદિર ખાતે આજે પણ પરંપરા મુજબ 9થી 12 વર્ષની બાળાઓ પરંપરા મુજબ ગરબે રમી માતાજીની આરાધના કરે છે. ત્યારે ગરબામાં ભાગ લેનાર બાળાઓએ જણાવ્યું હતું કે વિવિધ સ્ટેપ સાથે ગરબા રમી માતાજીની પૂજા કરીએ છીએ. નવરાત્રિની અનેક દિવસો પહેલા ગરબીની પ્રેક્ટિસ કરીએ છીએ.
હું આ આશાપુરા ગરબીમાં રહી છું અને અમને ઘણા બધા રાસ કરાવ્યા. ગુજરાતી ગરબા પણ કરાવે છે. ટીપણી રાસ, ખંજરી રાસ, મંજીરા રાસ, દાંડિયા રાસ, મટુકી રાસ. હા, અમને ઘણા બધા સાદા મોટા તાલી રાસ, નાના તાલી રાસ, ઘણા તાલી રાસ ઘણા શીખડાવ્યા.
આજે માતાજીના નવલા નોરતાનો આજે પ્રથમ દિવસ છે. આજથી માતાજીની આરાધના કરવાની શરૂઆત થઈ છે, ત્યારે આશાપુરા મંદિર ખાતે પરંપરા મુજબ નાની બાળાઓ ગરબે રમી માતાજીની આરાધના કરી રહ્યા છે. 9 દિવસ માતાજીની આરાધનામાં જુદા જુદા ગરબા રમી નવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવે છે. માતાજીની આરાધના બાળાઓ ત્રણ તાલ, હીંચ, ટીટોળો સહિતના ગરબા રમીને કરી રહી છે. નવરાત્રિ દરમિયાન બાળાઓને જુદી જુદી વસ્તુઓની લાહણી આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે રિપોર્ટર શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.